ગુડ મોર્નિંગ મિત્રો, અમે લોકો ઝાયડસ સીતાપુર હોસ્પિટલથી મિત્રો સાથે નીકળી ગયા છે અંબાજી માના દર્શન કરવા માટે. આજે પૂનમ છે તો અમે લોકોએ નક્કી કર્યું કે દર્શન કરી આવીએ. તો રસ્તામાં જતાં જતાં એક દ્વારકેશ હોટલ આવે છે ચાની. અહીંયા એટલી સરસ ચા મળે છે ને કે તમે સાહેબ આમ વિચાર કરો, અહીંની ચા એટલી ફેમસ છે કે તમે આમ એકવાર પીવો ને તો તમને દોસ્તો પીવાનું જ મન થાય. તો અમે ફ્રેન્ડો બધાએ ભેગા થઈને નક્કી કર્યું કે અમે લોકો અહીંયા ચા પીને પછી અમારી આગળની સફરની શરૂઆત કરીશું. એમાં અમારા જોડે હર્ષના સિસ્ટર છે એક, અમારા જયેશ બ્રધર છે, ગુંજન બ્રધર છે. તો અમે લોકો ચાર જણા નીકળી ગયા છીએ અંબાજી માના દર્શન કરવા માટે. તો હવે સફરની શરૂઆત કરી છે. તો રસ્તામાં હવે અમે લોકોએ વિચાર્યું કે ગેસ પુરાવી લઈએ. તો અમે એક પેટ્રોલ પંપે ઊભા રહ્યા ગેસ માટે. તો સવાર સવારમાં 5 વાગેલા, તો સીએનજી પંપ બંધ હતો, તો અમે લોકો ત્યાં વેટિંગમાં ઊભા રહેવું પડ્યું. તો સીએનજી પંપ ખુલવાની હજુ કલાકની વાર હતી, તો અમે અમારા લોકોને ત્યાં વેટિંગ કરવું પડ્યું. પછી અમે લોકોએ ફાઇનલી ગેસ ભરાવી દીધો અને ગેસ ભરાવીને અમે લોકો નીકળી ગયા આગળ. આમ તો કેવું, સવાર સવારમાં આ અનોખી અમારી સફર હતી. સૌંદર્ય બી આજુબાજુ એટલું મસ્ત હતું, સવારનું વાતાવરણ ગજબ. તો સફર કરવાની બહુ શાનદાર શરૂઆત કરી લીધી હતી અમે લોકોએ. અમે ત્યાંથી નીકળી ગયા પછી પાલનપુર. પાલનપુરની ગલીઓનો નજારો સવાર સવારનો જોવાલાયક હતો. આમ સવાર સવારમાં કેવું કે સવારનું વાતાવરણ હોય, પાલનપુરની ગલીઓ એટલે આમ બહુ મજાનું વાતાવરણ હતું સવાર સવારમાં. પછી ત્યાંથી અમે નીકળી ગયા. પાલનપુરથી અંબાજી થાય છે 60 કિલોમીટર જેવું. આમ અંબાજી છે બનાસકાંઠા જિલ્લામાં આવેલું છે. અંબાજી પાલનપુરથી 60 કિલોમીટર દૂર થાય છે. ત્યાં અંબાજી મંદિર કહેવાય છે કે 51 શક્તિપીઠોમાંથી એક છે. તો અમે લોકો ફાઇનલી પાલનપુરથી નીકળી ગયા અંબાજી જવા માટે. જે પાલનપુરથી આગળના રસ્તાનો જે નજારો હતો જોવાલાયક હતો. આજુબાજુ લીલી હરિયાળી, વાહ! અને ચોમાસાની મોસમ હોય એટલે તે જો નજારો એટલો ગજબનો હોય કે તમે તો વિચાર જ કરી જાઓ સાહેબ. હવે આગળ તમે જેમ જેમ જતા જશો ને તેમ એટલો સુંદર નજારો આવશે ને, આ તો ખાલી શરૂઆત છે. આગળનો નજારો બહુ જ આનંદદાયક છે, તમારા મનને શાંતિ આપશે. આમ એવું થાય ને કે નોકરીથી કંટાળી ગયેલા હોય ને કોઈક દિવસ આવી શાંતિવાળી જગ્યાએ જઈએ ને, મનને એટલો આનંદ મળે ને કે આમ શાંતિ, એક ગજબની શાંતિ મળે. આ આનંદ જ આખો અલગ છે સાહેબ. તો અમે મિત્રો સાથે આ સફર કરી રહ્યા છીએ.
જે આ કુદરતી સૌંદર્ય છે એનો આનંદ માણી રહ્યા છીએ. તો તમે પણ અમારી જોડે બન્યા રહો આ કુદરતી સૌંદર્યનો આનંદ માણવા માટે. સવાર સવારમાં વાદળાઓ સામે જ દેખાઈ રહ્યા છે અને આ જે નજારો છે મનને એટલી શાંતિ આપે છે ને, બહુ શાંતિ. અને આવા વાતાવરણમાં મિત્રો સાથેની સફર બહુ યાદગાર હોય છે. તો આ સફર એક અમારા માટે બી યાદગાર જ છે. અમે લોકો આટલી સરસ સફરનો આનંદ માણી રહ્યા છીએ. જેમ જેમ અમે નજીક જતા જઈએ છીએ એમ સૌંદર્ય નિહાળી રહ્યા છીએ. સૌંદર્ય પોતાનું એવું કુદરતી નજારો દેખાડી રહ્યું છે ને કે આમ ગજબની વાદળો પર્વતને પરથી જઈ રહ્યા છે અને આ જે સૌંદર્ય છે બહુ ગજબનું છે. જુઓ સામેના પર્વત પર કેવું વાદળ, આમ કેવું કે પર્વતને એકદમ અડીને જતું હોય, એની નજીકથી જતું હોય. વાહ, શું જોવાની એટલી મજા આવે ને સાહેબ, ગજબ મજા આવે. બધા લોકોએ સાંભળ્યું જ હશે, રીલ્સો જોયા હશે શિમલા મનાલીના કે સાહેબ ફ્રેન્ડો જોડેની સફર હોય એ, પણ એવું નથી. આ અંબાજીના પર્વતોમાં પણ કંઈક એવું જ છે. આ એક સફર યાદગાર છે. હવે આપણે અહીંયા ત્રિશુલિયા ઘાટીથી પસાર થઈ રહ્યા છે. આ અહીંની ડેન્જર ઘાટી છે. અહીંયા એટલા બધા એક્સિડન્ટ થાય છે, પણ અહીંયા એનું વ્યૂ પોઈન્ટ માનવામાં આવે છે અંબાજીને, ત્રિશુલિયા ઘાટીને. ડેન્જર જગ્યામાં પણ આટલું સરસ સૌંદર્ય આપણે નિહાળી શકીએ છીએ. ગજબનું સૌંદર્ય. સામે પર્વત છે, રસ્તા વાંકા ચૂંકા છે. આમ કેવું શિમલા મનાલીવાળી ફિલિંગ આવી જાય આપણને દોસ્તો, કે ફ્રેન્ડો જોડે હોય, ગાડીમાં સોંગ વાગતું હોય અને આટલો ખૂબ સરસ નજારો જોવા મળતો હોય, ગજબ મજા આવે. આ ઘાટી પર વધારે એક્સિડન્ટો બી થાય છે, તો આમાં કેવું કે ગાડીની આપણે સ્પીડ વધારે જ રાખવી પડે.
અહીંયા ત્રણ વ્યૂ પોઈન્ટ છે, જ્યાં આપણે નજારો માણી શકીએ કુદરતી સૌંદર્યનો. જંગલ છે, ડુંગરો છે, વાદળા કેવા જુઓ સામે અડી રહ્યા છે. તો અમે લોકો આવી સુંદર જગ્યાએથી પસાર થઈ રહ્યા છીએ. જે મનને શાંતિ મળી રહી છે ને, એનો કોઈ પાર નથી અમારે અત્યારે. તો બસ હવે આ રસ્તાનો જ સફર આટલો સરસ છે, તો વિચાર કરો કે અમે જે ગબ્બર પર દર્શન કરશું માતાજીના, તે સફર કેટલો સરસ રહેશે. એનો અમને પણ કંઈ આઈડિયા નથી. તો અમે લોકો જઈ રહ્યા છીએ. તમે પણ અમારી સાથે આ સૌંદર્યને નિહાળો અને આનંદ લો. અને ટાઈમ મળે તો કોઈક દિવસ તમે પણ આ સફરની મજા માણી લેજો, કારણ કે કેવું કે જિંદગીમાં જે સફરની મજા માણવી જોઈએ એ માણવી જ જોઈએ. તો અમે લોકો પહોંચી ગયા છે હવે ગબ્બરે માતાજીના ત્યાં દર્શન કરવા માટે. તો ગાડી અમારી પાર્કિંગ કરી દીધી છે અમે. હવે સવારના હવે અમે લોકો નીકળ્યા છીએ, તો હવે નાસ્તો તો કરવો જ પડે સાહેબ. તો અમે લોકોએ પાલક પકોડાનો નાસ્તો કરવા માટે અહીંયા બેસી ગયા છીએ. તો નાસ્તાનો આનંદ માણી રહ્યા છે અમે લોકો. બહુ મજા આવી રહી છે. હવે નાસ્તો કરીને અમારે ગબ્બર ચડવાનું છે માતાજીના દર્શન કરવા માટે. તો હવે અમે અહીંયાથી ગબ્બરની ચડાઈ કરવાની શરૂઆત કરી રહ્યા છીએ. આ ગબ્બરના નીચેનો નજારો છે, ગજબ નજારો છે સાહેબ. અને આજે પૂનમ હોવાના કારણે ભીડ બી એટલી બધી છે ને કે બહુ દર્શન કરવા માટે ભક્તો મોટી સંખ્યામાં ઉમટી પડ્યા છે અહીંયા. તો હવે અમે અહીંયાથી ગબ્બરની ચડાઈ કરવાની શરૂઆત કરી રહ્યા છીએ. અમે લોકો રસ્તામાં વચ્ચે ગબ્બરની ચડાઈ અડધી પૂરી કરી છે, તો ત્યાંથી હજુ અમારે આટલું ઉપર ચડવાનું બાકી છે. સામે પર્વત દેખાય એટલું, અને અમે હજુ અહીંયા જ પહોંચ્યા છીએ. અમારા સિસ્ટર જોડે છે, બહુ થાકી જાય છે. અહીંથી જે ગબ્બરના જે ચડાઈ પરથી આપણને નીચેનો નજારો છે એ ખૂબ જ આનંદદાયક છે.
આમ કઈ કે ત્યાંથી પછી અમે રસ્તામાં બહુ બધા મંદિરો બી આવે છે તમારે ગબ્બરની ચડાઈ કરતાં કરતાં. તો આ એક ભગવાન શિવજીનું મંદિર આવી ગયું છે, તો અમે ત્યાં દર્શન માટે રોકાઈ ગયા છીએ. આ એક ગુફા છે અને ગુફાની અંદર એક શિવલિંગ છે અને ત્યાં મંદિર બનાવેલું છે. તો અમે ત્યાંથી દર્શન કરી રહ્યા છીએ, ગુફામાંથી નીકળી રહ્યા છીએ. પથ્થરની અંદર બી આવી ગુફાઓ હોય અને આવા મંદિર હોય તો દર્શન કરવાની બહુ મજા આવે. અમે ત્યાંથી દર્શન કરીને નીકળ્યા. હવે અમે ફરી પાછું ગબ્બરની ચડાઈ કરવાનું શરૂ કરશું. આજે દેખાઈ રહ્યા છે નીચે ખેતર છે, જંગલ છે અને તેમાં અહીંની લોકલ પબ્લિક બી વસવાટ કરે છે. અને ફાઇનલી અમે આ નજારાનો આનંદ માણતા માણતા ગબ્બરે માતાજીના ધામે પહોંચી ગયા છીએ દર્શન માટે. અને છેક ટોચ પરથી, ગબ્બર પરથી નીચેનો નજારો જુઓ તમે, આમ મજા આવશે. જુઓ રસ્તાઓ કેવા દેખાય છે, અંદર નાના નાના ઘર બી છે, ખેતરો દેખાઈ રહ્યા છે તમને. હવે અમે જઈ રહ્યા છીએ દર્શન કરવા માટે. અહીંયા ભક્તો માટે પ્રસાદ માટે બી વ્યવસ્થા છે. અહીંયાથી પ્રસાદી માતાજીને ચડાવવા માટે ચુંદડી બધી વ્યવસ્થા ગબ્બર ઉપર કરેલી છે. તો આપણે માતાજીને ચડાવવા માટે પ્રસાદી અને ચુંદડી બી અહીંયાથી લઈ શકીએ છીએ. સારી એવી ફેસિલિટી છે ઉપર બધા માટે. તો અમે લોકો બી પ્રસાદી લેવાનું વિચાર્યું, તો લઈ લીધી માતાજી માટે પ્રસાદી. તમે જોઈ રહ્યા છો નાળિયેર છે, માતાજીના શણગાર માટે ચૂડીઓ છે, ચુંદડી છે. તો બહુ સારી વ્યવસ્થા છે ઉપર. ફાઇનલી અમે માતાજીને ત્યાં દર્શન કરીએ છીએ. આ તમને જે જ્યોત દેખાઈ રહી છે સાહેબ, એ અખંડ જ્યોત કહેવામાં આવે છે, જે સતત કેવું કે આમ સળગ, આમ જ્યોત સળગતી રહે છે માતાજીની. પછી અમે આજુબાજુ આવેલા મંદિરોમાં દર્શન કર્યા.
બહુ સારો નજારો હતો. કેવું કે આવી જગ્યાએ દર્શન કરવાની મનને એક શાંતિ મળે છે. મન ગમે તેટલા વિચારોમાં હોય ને, મંદિરમાં, કોઈ પણ મંદિરમાં જાઓ ને એટલે તમારું મન શાંત થઈ જ જાય. તો અમે બી અત્યારે બહુ અમે નીકળી ગયા છીએ હવે દર્શન કરીને પરત પાછા ફરી રહ્યા છીએ અત્યારે. સારા એવા માતાજીના દર્શન થઈ ગયા અમારા. જુઓ, તમે જોઈ રહ્યા છો કે કેટલા લોકો આજે માતાજીના દર્શન કરવા માટે આવી રહ્યા છે. લોકો નાના બાળકોને લઈને પણ દર્શન કરવા માટે આવે છે. અહીંના ડુંગરો જુઓ તમે, પર્વત પર કેટલું આ સુંદર માતાજીનું મંદિર બનાવ્યું છે ડુંગરો પર. અહીંનો નજારો ખૂબ જ જોવાલાયક હોય છે. અહીંયાથી નીચેનું જે સૌંદર્ય છે. અહીંયા નીચે ગબ્બર પર ચડતી વખતે બહુ સારી એવી સુવિધાઓ મળી રહે છે. લીંબુ પાણીની છે, છાશ છે. તો શ્રદ્ધાળુઓ જે છે ભક્તો માટે તો સારું એવું હોય છે કે તમને આવી જગ્યા પર પણ આટલી બધી સુવિધાઓ મળી રહેલ છે, જે લોકો આટલી સરસ સુવિધા આપી રહ્યા છે.
અહીંયા નાના બાળકો માટે રમકડાની દુકાન પણ છે. બહેનો માટે બંગડી જે શણગાર મળે છે એનું પણ સારું એવું છે. તો બધા કેવું કે આમ એનો લાભ લેતા હોય છે.
અમે લોકો આવી ગયા છે દર્શન કરીને નીચે હવે. હવે અમે લોકો મંદિર તરફ જઈ રહ્યા છે દર્શન કરવા માટે. સવાર સવારમાં વિચાર તો આમ મંદિરે જ જવાનો પહેલાં હતો, પણ ભક્તોની એવી લાઈનો જોઈને અમે લોકોએ વિચાર્યું કે સવાર સવારમાં ગબ્બરના દર્શન કરી લઈએ. અહીંયા આ ફન પ્લાઝા છે ગબ્બર નીચે. તો અમે લોકો હવે જઈ રહ્યા છીએ મંદિર તરફ.
મંદિરમાં મિત્રો ફોનની પરમિશન નથી, તો અમે લોકો ત્યાં તમને દર્શન નહીં કરાવી શકીએ. તેથી અમે મંદિરમાં દર્શન કરીને ત્યાંથી નીકળ્યા. હવે અમે ફરી પરત જઈ રહ્યા છીએ. દર્શન કરવાની બહુ મજા આવી. આજનો અમારો જે આ સન્ડે હતો બહુ સુધરી ગયો છે દર્શન કરીને. તો અમે હવે રિટર્ન થઈ રહ્યા છીએ ત્યાંથી બધા મિત્રો જોડે.
तीनों अलग अलग का है।
ભાઈ, કેટલા રૂપિયા આના ભાઈ?
હા, 20 20.
કેટલા રૂપિયા ભાઈ તારા?
પણ અમે કોના પાસેથી લઈએ?
અરે પણ 10-10 રૂપિયા દેકે तीनों का ले ले।
એક કામ કરો, ત્રણેય જણના છે ને એક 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 આપી દો, અમે તને 10-10 રૂપિયા આપી દઈએ.
એક કામ કરીએ, બધા કેટલા કેટલા, બધા કેટલા થાય છે?
બધાના સારા લા લાવ લે. 20.
એ ભાઈ, તું 20ના બે વાળો ના બોલતો ભાઈ, 20ના ત્રણ હોય તો કે.
આ 20 કઈ છે?
તું લે બટુક, તારું કેવું?
આના
આના લઈ લે, 20ના ત્રણ લઈ લે પેલા, 20ના ત્રણ આલ દે પેલા તું.
હા, 20 ના 3 બરોબર.
20ના તીન આગળ. હા, તારું થઈ ગયું.
હા,
પછી પેલા કેટલા ભાઈ? આના કેટલા?
10-10 ના લે.
10 વાળ 10 હાલ દે.
આના 10. હા, પછી તારા
લે.
એ ભાઈ, 20ના બે એવું તો મત કઈ નહીં, વાંધો નહીં. તાર બે ના થયા ને ભાઈ, તો કઈ વાંધો નહીં ભાઈ, દોનો કો લે લે,
આપી દો, આપી દો, આપી દો, લઈ લો પેલા ને એટલે આપી દે પેલા.
લઈ લે, ચલો લે, આપી દે, તું હાલ દે ભાઈ.
તું એ જો તું 20 આને 10 આપી દેજે. હા ને, તું લઈ લેજે આની જોડેથી 50 રૂપિયા.
ભાઈ થઈ ગયા તમારા બધાના?
કેટલા કેટલા? 20 20 અને 10 આપી દેજે.
આને 20, આને 10, મારે 20.
તાર આને 10 આપી દેજે.
हाँ, ये क्या करना है अभी? ये है क्या? बेल है ना?
ये हम आपको खिलाएंगे रूम पे, हॉस्पिटल जाके।
बेल है ना?
યાર, આ યાર કેવી જગ્યા યાર, આવી રીતે ઊભા રહે.
तो हम फोड़ के देखते हैं क्या है। लोग ये सब रखो पीछे, रख दो पीछे।
તો આજની આ સફર મિત્રો અમારી બહુ યાદગાર રહી છે. બહુ મજા કરી, માતાજીના દર્શન સરસ કર્યા. તમે બી કોઈક સમયે ટાઈમ મળે તો આ સફરનો આનંદ માણજો, બહુ મજા આવશે અને બહુ યાદગાર સફર રહેશે એવી આશા રાખીશ. હવે અમે પરત જઈ રહ્યા છીએ.